પ્રશ્ન નંબર એક, Wrestling Federation of India W F I, ભારતીય કુસ્તી સંઘના એથ્લેટ આયોગના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? સાચો જવાબ બી નરસિંહ યાદવ. ડબલ્યુએફઆઈનું પૂરું નામ રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા છે. સ્થાપના સત્યાવીસ જાન્યુઆરી ઓગણીસો સડસઠ. મુખ્યાલય ન્યૂ દિલ્હી. પ્રશ્ન નંબર બે, રણજી ટ્રોફી બે હજાર ચોવીસમાં વિજેતા ટીમ કઈ બની છે? સાચો જવાબ સી મુંબઈ. મુંબઈ અને વિદર્ભ વચ્ચે રમાઈ રહેલી રણજી ટ્રોફીની ફાઇનલમાં મુંબઈનો એકસો ઓગણસિત્તેર રને વિજય થયો છે. અજિંક્ય રહાણેની કેપ્ટનશીપમાં મુંબઈએ બેતાલીસમી વખત ફાઇનલ જીતીને ટ્રોફી જીતી હતી. પ્રશ્ન નંબર ત્રણ, વર્ષ બે હજાર ચોવીસમાં ઓલિમ્પિક રમતનું આયોજન ક્યાં થવાનું છે? સાચો જવાબ એ પેરિસ. ઓલિમ્પિક રમતોનું સંગઠન આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસી દ્વારા યજમાન દેશની રાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એનઓસી તેમજ યજમાન શહેરને સોંપવામાં આવે છે. એનઓસી આ હેતુ માટે એક ઓસીઓજીની રચના કરે છે, જે તેની રચનાથી આઈઓસી સાથે સીધો સંચાર કરે છે, જેનાથી તે સૂચનાઓ મેળવે છે. પ્રશ્ન નંબર ચાર, I C C T twenty international T ટ્વેન્ટીમાં number one rank મેળવનાર પ્રથમ ભારતીય કોણ બન્યું છે? સાચો જવાબ સી હાર્દિક પંડ્યા. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં તંબાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? સાચો જવાબ સી પીવી સિંધુ. પુસરલા વેંકટ સિંધુ પીવી સિંધુ એક ભારતીય બેડમિન્ટન ખેલાડી છે. જન્મસ્થળ હૈદરાબાદ. પ્રશ્ન નંબર છ, ભારતીય નૌકાદળના પ્રથમ મહિલા હેલિકોપ્ટર પાયલોટ કોણ બન્યું છે? સાચો જવાબ ડી અનામિકા રાજીવ. પ્રશ્ન નંબર સાત, ભારતમાં વર્ષ બે હજાર ચોવીસમાં કેટલામી લોકસભાની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું? સાચો જવાબ બી અઢારમી.